જે આ જગ્યાએ અમે જે છીએ, અમારા મિત્ર ખાસ નાનપણમાં આપણે વાત થઈ હતી કસ્તુરીનો, તમે જ્યારે વ્લોગ જોયો હશે તો બસ આ કસ્તુરીની માં છે અને આને વાલેરો ક્રોસ થયો ત્યારે કસ્તુરીનો જન્મ થયો છે. હવે આ તાજણ અને તાજણની શું હિસ્ટ્રી છે ધ્રુમલભાઈ કહેશે. ધ્રુમલભાઈ જણાવો જરાક, તાજણ ક્યાંથી લીધી તમે
આપણે તાજણ આજથી સાતથી આઠ વર્ષ પહેલા આપણે ઢોલરા ગામથી લીધી હતી. અને
અને કેવી કન્ડિશનમાં હતી, કોની પાસે હતી?
એક અદા ગોર બ્રાહ્મણ હતા, એમની પાસે હતી અને બહુ તોફાન કરતી હતી ત્યારે.
હા,
બે વર્ષથી એક ને એક ખીલે બંધાણી હતી, કોઈ દી ઘોડીને ખીલામાંથી છોડી નહોતી કોઈ દી. અને આ પછી આપણે લઈ આવ્યા અને એના સ્વભાવમાં બહુ પછી ફેરફાર પડ્યો.
એ વાતનો હું સાક્ષી છું, કારણ કે જ્યારે લાવ્યા ત્યારે ખૂબ ચંચળ અને તમે વાત જવા દો પાવર એ કરે, બ્રેક આપણે કહીએ ને ઘોડામાં બ્રેક જ નથી, એમાં બ્રેક જ નહોતી. અને પછી તો ધ્રુમલે ખૂબ સરસ રીતે એને ટ્રેન કરી અને કાબુમાં લીધી. અત્યારે ગમે ત્યાં હાથ અડાડો કોઈ વાંધો નથી. બાકી ક્યાળા ઘોડાનો સ્વભાવ કાઠિયાવાડીમાં તમને ખબર હોય કેવો હોય, અને ખૂબ સારું પરફોર્મન્સ, ખૂબ સારા બચ્ચા આપે છે, રાઇડિંગ માટે બેસ્ટ છે. તો આ બધા અશ્વોને ધ્રુમલભાઈ દિલથી ઉછેરે છે, દિલથી રાખે છે ઘણા વર્ષોથી. એ પણ એક હિસ્ટ્રી છે એ જણાવીએ. પણ એ પહેલા આપણે આ ફાર્મના ટૂંકમાં આ જગ્યા છે એમના બધા જ ઘોડાઓ જોઈ અને તમને એક એક ઘોડા વિશે માહિતી આપીએ. આ કસ્તુરી એની વિશે આપણે પહેલા પણ વ્લોગમાં જોયેલું, છતાં પણ હજી એકવાર કહી દઉં, શામજીભાઈ ખૂંટ પાસે જે વાલેરો ઘોડો હતો એની અને તાજણ હમણાં તમે જે વિડીયોમાં જોઈ એની આ વછેરી છે. ત્રણ વર્ષ એમની ઉંમર છે, અત્યારે ચડાવ થઈ ગયેલી છે. અને જો આપ કોઈ મિત્રો સરસ કાઠિયાવાડી અને માકડો કલર પસંદ કરતા હોય અને આને પ્રાપ્ત કરવા માંગતા હોય તો તમે લઈ શકો છો. ફોર સેલ માટે છે, એટલે એવી રીતે નહીં કે પછી ગમે ત્યાં, પણ આપ લોકોને જ્યાં પસંદ હોય અને જો કાઠિયાવાડી અશ્વ હકીકતે એની તાકાત, સવારીની મોજ બધું રાખવા જાણવા માંગતા હોય તો એકદમ આ બહુ હોજી વછેરી, કારણ કે આ પણ આપણે ગજાવરની જેમ નાનપણથી જ ઘરે ઉછરેલી છે. તો કસ્તુરી માટે જો કોઈ આપ હોય તો ધ્રુમલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. નંબર હું તમને આપી દઉં છું. બાકી કસ્તુરી વિશે ધ્રુમલભાઈ થોડી વાત કરો.
કસ્તુરી આપણે નાનપણથી પહેલી વછેરી જે આપણો અહીંયા જન્મ થયો એનો, એ પહેલાં આપણે એક બચ્ચા ઉછેરેલા નથી.
વાહ,
આ પહેલી જ વછેરી છે જેને આપણે નાનેથી મોટી કરેલી અને ખૂબ દિલથી આપણે એને સાર સંભાળ કરી અને બધી ધ્યાન રાખી, કાળજી રાખી, વ્યવસ્થિત ટ્રેન કરી છે.
તો બસ આ એ રીતે કાઠિયાવાડી પોઈન્ટની વાત કરીએ. ઝીબ્રા માર્કિંગ તમે નજીકથી જુઓ એટલે તમને દેખાશે. પછી ડોર્સલ સ્ટ્રેપ આપણે જે કહેવાય કે પીઠ ઉપર કેસવાડીથી ચાલુ થાય અને એ પટ્ટે એ પટ્ટો આખે આખો પૂરો થઈ પૂંછડાના દાંડામાં ઉતરે એ રીતે છે. ઝીબ્રા માર્કિંગ ચારેય પગમાં છે, એક પગમાં નહીં, ચારેય પગમાં આગળ પાછળ. અને આ કલર પણ એકદમ અદ્ભુત, કારણ કે માકડો કલર હંમેશા ગુડા કાળા હોય છે, પણ આ તમને સેજ લાઇટ બ્રાઉન કલરના ગુડા દેખાશે. બાલ ભમરીમાં પણ ચોખ્ખી ઘોડી, કંઠમાળ છે, આપણે જે નીલકંઠ જે કહેતા હોય છે એ છે. પટ્ટો આખો સરસ, ક્યાંય તૂટક નથી, પટ્ટો પી ગયેલી વછેરી છે. અને દાંત ઉપરથી જો તમને ખબર પડતી હોય તો તમે જોઈ શકો છો, હજી ખીરા દાંત કરેલા એટલે ત્રણ વર્ષ માંડ એમની ઉંમર છે, પણ બધી રીતે ફોજ પણ એટલું છે. કાઠિયાવાડીમાં બધા એક એગ્રી એનો ટેમ્પરામેન્ટના હિસાબે બદનામ કરે એવું નથી. આ જોઈ શકો છો, તાજણ જોઈ શકો છો. હાથ ફેરાની ખાસ જરૂર હોય. આપણે પછી ઓલા દંડિકા લઈને ગમે ત્યાં હાલી નીકળી તો પછી એ બિચારા ખારા તો થાય ને, એટલો ફેર પડે. એટલા માટે હજી કહું છું કે જો આપને કસ્તુરી પસંદ હોય તો ધ્રુમલભાઈનો કોન્ટેક્ટ કરજો. તો મિત્રો આ ઘોડો મારવાડી, અમારા મિત્રને મારવાડી પણ અશ્વ પ્રત્યે ખૂબ વાલ લગાવ છે. તો મારવાડી આ વછેરો છે, કેટલા મહિનાનો છે ભાઈ?
આપણે અગિયાર મહિનાનો વછેરો છે.
અગિયાર મહિનાનો વછેરો છે. તમે જોઈ શકો છો હાઈટ એમની અંદાજિત અઠ્ઠાવન ઓગણસાઠ હોવી જોઈએ. અને કયા ઘોડાનો છે?
આપણા છે રૂબિન સ્ટારનો
રૂબિન સ્ટારનો આ વછેરો છે. તો આ વછેરો પણ જો આપને ગમતો હોય તો વછેરો ફોર સેલ છે, ધ્રુમલભાઈને કોન્ટેક્ટ કરી શકો છો. હજી તો એનું બંધારણ સ્ટ્રક્ચર બધી રીતે જુઓ ખૂબ સરસ છે. અદ્ભુત રીતે મારવાડી અશ્વમાં જે પોઈન્ટ આવતા હોય છે તે સંપૂર્ણ પોઈન્ટ કાનથી લઈ એમનું મોઢું, એમના પગ, એમનું સ્ટ્રક્ચર, બંધારણ ખૂબ જ સરસ છે. એટલે મારવાડી અશ્વ માટે પણ જો કોઈ શોખ ધરાવતા હોય તો અને નાનપણથી વછેરો મોટો કરવાની ઈચ્છા હોય તો ઉંમર હજી માત્ર અગિયાર મહિનાની જ થઈ છે. ત્રણ પગ ધોયેલા છે, જે હરેક હર કોઈ વધારે પડતા મારવાડીની અંદર હોય છે. પટ્ટો સંપૂર્ણ છે તો એ બાબતે કોઈ ઉપાધિ નથી.
દાંડો.
પ્લસમાં દેવમણી છે, હરેક બાલભમરીમાં ચોખ્ખો જુઓ કટ કન્ડિશન. બાકી આ વછેરા વિશે શું કહેશો ભાઈ?
વછેરો બહુ સરસ થવાનો છે નાનપણથી. એની માં પણ આપણે સેવડિયા મઠ લાઈનથી બિલોંગ કરે છે અને બાપ અને માં બે લાઈન બહુ પ્યોરિટી વાળી છે.
તો મિત્રો, આ મા અને બાપ બે પ્યોરિટી જે મારવાડીમાં આવે છે, તો આખો વછેરો તમે બધી સાઈડથી મેં તમને બતાવ્યો છે. આપને પસંદ હોય તો આપ ધ્રુમલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. તો હવે બીજા ઘોડા છે મારવાડી, એ પણ જોઈએ. આગળ જે વિડીયોમાં તમે વછેરો જોયો એ વછેરાની આ માં છે, આ ઘોડીનો જે વછેરો છે. ધ્રુમલભાઈ, આ ઘોડી વિશે શું કહેશો? આ સેવડિયા મઠ લાઈનની છે?
હા, આપણે આનું નામ રાજવી છે અને આપણે આ જૂની સેવડિયા મઠલાઈન જે બહુ સારી બ્રીડ છે અને સારી લાઈન છે સેવડિયા, ત્યાંથી બિલોંગ કરે છે.
હા, તો આ ઘોડી સેવડિયા મઠ લાઈનથી, આમનું સ્ટ્રક્ચર પણ જોઈ શકો છો. અત્યારે જે મારવાડીમાં ઊંચાઈ વધારે એક વાત હોય, ઘોડીની ઊંચાઈ હશે, આપણે ના નથી કહેતા, પણ આ જે માપસર ઊંચાઈ હોવી જોઈએ એ પ્રકારની આની ઊંચાઈ છે. કાનની કન્ડિશન જુઓ, ટૂંકમાં જે પોઈન્ટ વિશે વાત કરીએ છીએ એ છે. એમનું ફેસ જુઓ, એમના નોઝ ટેલસેટથી લઈ અને બધું અદ્ભુત. ખાસ તો એના ડાબ પગનું સ્ટ્રક્ચર બહુ સરસ છે. ફરતી સાઈડથી તમને હું બતાવવા જઈ રહ્યો છું. તો અત્યારે આ રાજકોટ જ એક ઘોડો છે પરમ પ્રતાપ, એનાથી કદાચ દોરાવેલી છે, એટલે સફર છે કે નહીં એ ચેક કરવાનું છે. તો આ પણ અશ્વ આપને કેવા લાગે છે આપ કોમેન્ટની અંદર જરૂરથી જણાવશો. મિત્રો, તો આ પણ એક સુંદર મારવાડી અશ્વ અને હમણાં જ આ વછેરો આવેલો છે. કેટલા દિવસ થયા છે?
ચાર દિવસ થયા.
ચાર દિવસનો છે માત્ર, પણ એ જુઓ અદ્ભુત રીતે દેખાઈ રહ્યો છે. આ પણ આપને જો પસંદ હોય તો આપ એમને ખરીદી શકો છો ધ્રુમલભાઈનો કોન્ટેક્ટ લઈને. અને બીજું ધ્રુમલભાઈ, આ ઘોડી અને વછેરા વિશે થોડી માહિતી આપો.
આપણે આ ઘોડી એક વર્ષ પહેલા લઈ આવેલા હતા અને વછેરાનો જન્મ પણ આપણે ત્યાં જ થયો અત્યારે હમણાં ચાર દિવસ પહેલા.
હા હા
વછેરાનો બાપ છે તે શૌર્ય છે, એ એક મારા મિત્ર પાસે જ છે, પૂરો પચકલ્યાણ ઘોડો છે મારવાડી.
હા હા
અને તેનો બાપ બાદલ છે અને બાદલ છે એ લાખો કરીને એક મારવાડી ઘોડો હતો,
હા.
તેનો વછેરો છે. એટલે એ બહુ લાઈન બહુ સારી છે અને એ પણ આપણે ચંદાલા બાગ નામ કરીને છે બનાસકાંઠાની અંદર, ત્યાંના ઘોડા ઘોડા અને ત્યાંની બ્રીડ બહુ સારી છે, ત્યાંથી આ બિલોંગ કરે છે.
તો વછેરાની તમે જોઈ શકો છો આ પોઈન્ટ સ્ટ્રક્ચર મારવાડી રીતે ખૂબ જ અદ્ભુત સરસ રીતે. તો આ પણ જો તમારે જોઈતો હોય, ઘોડી પણ બચ્ચા લેવા માટે ખૂબ સારી છે. દેશી ભાષામાં આપણી રીતે કઈ સારા કોઠાની ઘોડી છે અને ખૂબ સારા સારા બચ્ચા આપે છે. તો એ રીતે આ વાળાની આપણે આખી સફર કરી છે ફાર્મની, એ આપને કેવું લાગે છે એ જણાવજો.
મળીશું મિત્રો નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર જો આપ કાઠિયાવાડી અને મારવાડી અશ્વને પસંદ કરતા હોય અને જોઈતા હોય આપને, તો ખૂબ સારી કન્ડિશન પ્રમાણે તમે આને ઉછેર કરી શકો છો. તો જોઈ રહ્યા છો કસ્તુરી, એક મેં કાળી ઘોડી કીધી છે, એ રોબિન આ રૂબિન સ્ટારનો વછેરો છે એક, આ એક મારવાડી ઘોડી, એક વછેરો. આ ચાર વસ્તુ આપણે સેલ છે. એના માટે ધ્રુમલભાઈના કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર આપેલા છે અને વિડીયોની અંદર પણ આપેલા છે, તેમનો સંપર્ક કરી શકો છો અને આપ સીધી જ વાતચીત કરી શકો છો. મળીએ નવા વિડીયોની અંદર કોઈ નવી વાત મુલાકાત સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.